છીએ ફેમિલી સાથે. કુકરી મેમોરિયલ જોઈ લીધું. આ છે ફુકરી જહાજ. જોવા જવા દે મતલબમાં, પણ અત્યારે 2-3 દિવસ કામ ચાલુ છે એટલે અંદર નથી જવા દેતા. હવે આ રીતના ગાડી હોય ને, એમાં એક જણાની 25 રૂપિયા ટિકિટ હોય. માર્કેટ, દીવની માર્કેટમાં વસ્તુ લેવા માટે આવ્યા છીએ. થોડીક વસ્તુ વસ્તુ લઈ લઈએ, ખરીદી કરી નાખીએ. કેમ છો દોસ્તો? મજામાં મજામાં જશો? તો આજે અમે જઈ રહ્યા છીએ દીવ. આજે અમે એક નવી ટ્રીપ ઉપર જઈએ છીએ અને અમારી સાથે ફેમિલી મેમ્બર પણ આવે છે. તો આજ સન્ડે છે અને દીવ પણ જઈએ છીએ અને ફરીને આવીએ.
આ આવું છે, બનાવીએ. આ નેવીનું છે, યુદ્ધ જહાજ છે.
દીવ પહોંચી ગયા છીએ અને આજે છે વેસ્ટર્ન લુકમાં. એટલે હું તો નોર્મલ લુકમાં છું, પણ શિલ્પા જો અમે વેસ્ટર્ન લુકમાં છું. કેવું લાગે ફ્રીડમ મળ્યા પછી?
બસ મજા આવે ફ્રીડમ મળે એટલે.
એમ ક્યારેક ક્યારેક પહેરવા થાય એમ ને?
હા, ક્યારેક ક્યારેક પહેરવા મળે.
આ છે ફુકરી જહાજ. જોવા જવા દે મતલબમાં, પણ અત્યારે 2-3 દિવસ કામ ચાલુ છે એટલે અંદર નથી જવા દેતા. અમારે થોડો 10 મિનિટનો જ ફેર પડ્યો. 10 મિનિટ પહેલાં ચાલુ હતું, અત્યારે બંધ થઈ ગયું છે. હવે 2-3 દિવસ પછી ખુલશે.
આવી જો બધી એને ઉતરવાની તૈયારી જશે આવી.
હવે આવી ગયા છે નાગવા બીચ દીવ. અને હવે અત્યારે બપોરનો ટાઈમ છે, તડકો છે વધારે, તો થોડીક વાર આપણે દરિયામાં નાહવા માટે જઈએ છીએ. કપડાં બપડા ચેન્જ કરી લઈએ અને દરિયામાં નાહી આવીએ. આજે સન્ડે છે એટલે પબ્લિક થોડું વધારે છે, જુઓ તમે. હવે ચેન્જ કરી લીધા છે કપડાને, હવે જઈશું નાહવા માટે. અને હવે મોબાઈલ મૂક્યો છું ગાડીમાં, કારણ કે પછી મજા ન આવે નાહવાની, એટલે હવે થોડીક વાર નાહી લેશું આમાં. હવે બપોર થઈ ગયું છે અને દીવમાં થોડીક વાર નાહ્યા. હવે તો ભૂખ લાગી ગઈ છે, તો જમવા બેઠી ગયા છે. હવે તો જમી લઈ, થોડીક વાર જમીને પછી પાછા જવાનું છે બીજી જગ્યાએ ફરવા માટે. આવી ગયા છીએ ગંગેશ્વર મહાદેવ. ગંગેશ્વર મહાદેવ આવી ગયા છીએ અને દર્શન કરવાના છે અહીંયા. અને અહીંયા પાર્કિંગના બહુ વધારે પૈસા છે અને સન્ડે છે એટલે બહુ ટ્રાફિક છે. પાર્કિંગના પૈસા બહુ વધારે દીધા છે અહીંયા. ઘણા વર્ષો પછી અમે આવ્યા છીએ, બધું ચેન્જ થઈ ગયું છે. હવે દર્શન કરતા હોઈએ ગંગેશ્વર મંદિરે. હવે ગંગેશ્વર મહાદેવનું મંદિર છે ને, ત્યાં 5 શિવલિંગ છે, એના દર્શન કરી લઈએ. અત્યારે પાણી નથી આવેલું, કારણ કે દરિયાની પટ્ટી નથી આવેલી એટલે પાણી નથી અહીંયા. 5 શિવલિંગ દર્શન કરી લઈએ પણ, બરાબર ને?
તો આ બધા દર્શન કરે છે અને આજે સન્ડે છે એટલે ટ્રાફિક બહુ વધારે છે. આજ ભક્તો બધા આવી ગયા છે અહીંયા દીવમાં. હવે પાણી અહીંયા આવતું નથી એટલે આ રીતના પાણી ચડાવે છે બધા. જો ભોળાનાથને પાણી ચડાવી દે છે.
વ્યવસાય
જો પાણીનો અભિષેક કરે છે, પાણી આવતું નથી પણ હવે આવી રીતના લઈને પછી ભગવાનનો અભિષેક કરે છે શિવલિંગ ઉપર. હવે આવી ગયા છીએ જલંધર બીચ છે આ. હવે આગળ જલંધર બીચ તમને બતાવીએ. આ રીતના કંઈક જલંધર બીચ છે આ રીતના. હવે ત્યાં જવાના છે ઉપર, બતાવીએ તમને. હવે આ રીતના ગાડી હોય ને એમાં એક જણાની 25 રૂપિયા ટિકિટ હોય, તમને 25 રૂપિયામાં બતાવી દે આખું જલંધર બીચ ઉપર. તમે આ ગાડીમાં ફરી આવો, અંદર હાલીને જવું પડે પછી.
થઈ ગયું.
તો ભાઈ અમે જલંધર બીચે જઈએ છીએ અને આ ગાડી બેઠી ગયા છીએ. અમારામાં બધું દેખાય જાય.
જો આ બોટ શીપ કેવી હતી.
હવે આ બધું લોકેશન જુઓ તમે, આ રીતના કઈ ગાડી હોય. હવે એમ વિદેશમાં ફરવા એવું જ લાગે હો એકદમ.
પેલા છે ને હા તો.
નાવીની છે ને આમાં મ્યુઝિયમની જેમ મૂકેલી છે અંદર અહીંયા. હવે કુકરી જહાજ જે હતું ને એમાં જે આ સૈનિકો બધા નામ લખેલા છે એ બધા શહીદ થઈ ગયેલા છે. હવે ભાઈ આ ગાડી છે ને ઇલેક્ટ્રિક ગાડી છે, આખી રાત ચાર્જ કરે ને ત્યારે ચાર્જ થઈ જાય અને આખો દિવસ ચાલે. કે શું નામ છે તમારું?
મોની.
અહીંયા તમને મોનીભાઈ મળશે, બહુ સારું કામ છે ભાઈ બંને. તમે અહીંયા આવો ને દીવ, કયું છે બીચ?
ખુખરી મેમોરિયલ.
ખુખરી મેમોરિયલ છે ને, ત્યાં તમને આ ભાઈ મળશે. બહુ સારું કામ છે, તમારે કાંઈ પણ કામ હોય ને તો ભાઈની મુલાકાત કરો. કુકરી મેમોરિયલ છે ને ત્યાં બધું ગાર્ડન વાળું ડેવલપ કર્યું છે બધી વસ્તુ. આ નદીમાં ભાઈ અમને લઈ ગયા હતા જોવા માટે. ઉપાડી છે ને હવે અમને કુકરી મેમોરિયલ જોવા લઈ ગયા હતા. અને આ તો ગાર્ડન જેવું બધું ડેવલપ કરેલું છે અહીંયા. અહીં ઢાળ બહુ અઘરો છે, આ બધા કાયમ નાખતા હોય ને એટલે વાંધો ન આવે, આપણાથી ગાડી ન હાલે અહીંયા. હવે આ દરિયો ને સન્ડે છે એટલે ટ્રાફિક છે જ. રાતના બહુ વધારે ટ્રાફિક હોય અહીંયા. જો તમે ઢાળ, આ મુંબઈ જેવો ઢાળ છે. જો બધા જાય છે ફેમિલી સાથે. કુકરી મેમોરિયલ જોઈ લીધું અને દીવમાં ફરી લીધું.
દીવમાં ફરવાની મજા.
હું કહેશો મહેશ કુમાર, મજા આવી ગઈ?
બસ દીવમાં આજે ફેમિલી સાથે બધા આવ્યા છે, ખૂબ એન્જોય કર્યો છે. હજી પણ આગળ એન્જોય કરવાના છે. સાંજ સુધી અહીંયા જ રોકાવાના છે.
આ બધા ગાર્ડન છે. ચાલીને જાવ ને તો ભૂલ ભૂલિયા જેવું જ છે અહીંયા ઉપર બનાવેલું. અત્યારે કોઈ હાલી ન કે બહુ. ગાર્ડન એક નંબર છે. જો ફૂલ ફૂલ ને બધા. પહોંચી ગયા છીએ હવે. આ ગાડીમાં અમે ગયા હતા ફરવા માટે. હાલો, છોકરી આખું જોઈ લીધું અમે. હવે જાય છે બીજા જગ્યાએ. અહીંયા સર ચાલુ છે દીવનું. ફૂલ બધા. હવે કિલ્લો જોવા માટે આવી ગયા છીએ. અહીંયા બજારે છે હારવાર. આ છે સર્કિટ હાઉસ. હવે જોવામાં જાય છે કિલ્લા ઉપર. હવે કિલ્લો જોવા માટે આપણે આવ્યા હતા, પણ એ 6 વાગ્યા સુધી એન્ટ્રી આપે, એટલે આપણે લેટ થઈ ગયું છે. બીજી વાર બતાવશું આપણે કિલ્લો. અહીંયા બધી તોપ ને બધું આવેલું છે અહીંયા. આવી ગયા છે દીવના માર્કેટમાં. અહીંયા વાલમ સોંગનું શૂટિંગ થયું હતું ને, એ અહીંયા થયું હતું, વાલમ મૂવી વાળું. જો આ બજાર છે દીવની. આ છે દીવનું માર્કેટ. દીવની માર્કેટમાં વસ્તુ લેવા માટે આવી ગયા છીએ. થોડીક વસ્તુ વસ્તુ લઈ લઈએ, ખરીદી કરી નાખીએ. વાહ, દીવની બજાર છે. અહીંથી તમે બધી ખરીદી કરી શકો. આ બધા સ્ટોલ છે અલગ અલગ, બધી વસ્તુ તમને અહીંયા મળી જાય. બરાબર, ખરીદી કરી લીધી છે અને હવે જાય છે બીજા એક બીચ છે, સિયા બીચ, ત્યાં જાય છે.